શું માસાડ્યો. હાલો, અમે આવી ગયા બ્લોગમાં અને અમે જાવી છીએ આજે. ક્યાં જવાનું?
કંકાય
કનકાઈ જવાના છીએ આજે અમે. ત્યાં મંદિર છે કનકાઈ માનું, જેમ કે એટલે આપણે આપણે મુંબઈવાળા છે એ બધા મુંબઈથી આવે ત્યાં પૂજા કરવા, એટલે એનું મંદિર છે. એટલે ત્યાં એને સ્થાપિત કરેલું જંગલની વચ્ચે વચ્ચે છે, એટલે અમે ત્યાં જવાના છે આજે. તો તો હાલો ત્યાં જાવી.
તુફાન લાઈન
ક્યાં જવાનું?
કંકાય જંગલમાં સિંહ જો.
તું ગયો તો એક વાર?
હા, અને એક વખત ગયો તો.
નાનો હતો ત્યારે?
હા, ત્યાં વાંદરા હોતન છે ને મોરલા હોતન છે કાદા.
એમ?
હા, મોરલા કેટલા બધા છે.
એકાદા જ?
હા, ત્યાં દાદા ભાઈ વાંદરા જ જાજા હોય ત્યાં.
તો તો ફોન લઈ જાય ને. તને તો આવા જ કામ હઈ દે બધા.
એટલે પણ મને એવું એટલે એટલે હું એટલે ઘરમાં મને જ વસ્તુ લેવા બધા મોકલે. આમ જા આમ જા, જે આવ્યો છે કે સાહી લઈએ, ઓલું દૂધ લઈએ, એમાં હું થાકી જાઉં.
આવું છે બધું. અમારો સૌ આમનો પતલો પડી જાય કાં?
હા, ગાડી આવડે તો ગાડી દે ને.
આવડે છે કે
હા, મારી ફ્રેન્ડ છોકરી છે નાની, એને આપણે દેશું, બે વર્ષની છોકરી છે, આપણે હવે દેવા જશે.
એવું છે.
આપણો આમ આપણો ઘોડો, તુફાન ઘોડો ઊભો છે.
આ તુફાન ઘોડો,
હા, હવે આપણે
આ ગાડીમાં આપણે જવાના ગાઈસ. આ મામુ, અમારા મામુ. લાઈટ થાય છે. હા,
એક પડાઈ ગયો ફોન નથી
રેવા દે ને, માર દે અત્યારે.
વાંધો નહીં આવે.
આવા ને આવા ફૂટા નહીં, ફેંકવામાંથી ને ફેંકા ફેંક નથી, ફેંકા ફેંક.
આ તો એન્ટ્રી એન્ટ્રીમાં આવી ગયો. એન્ટર થઈ જાય. હા, આવી ગયો.
આવું છે બધું. આ જો અમારું
ત્યાં
ટેણીઓ જો ગમતી એના મોડ નથી થોડો બિચારો. શું થયું રિયા? હા, શું થયું પણ કેતો ખરી, કેમ મોઢું બગાડે
દારૂ પીવો છે ને પીવું છે થોડું.
તું? જાને.
ચાલ તારે ઘડિયાળ
હા, એ ઘડિયાળ પડી જાય ભાઈ, સોનાની હે.
બતાય તો કેવી છે, બતાય.
ના રે ના, ત્રણ કરોડ ની હે.
એટલા બધા કર બતાય તો કાંઈ વાંધો લોક છે કા
ના રે ના. હવે તું હરખી રે ને અહીંયા આમાં અહીંયા ખાતી જા, ખાતી જા, ક્યાં નાખ
ન બોલે ને આમ જો મને ખબર નહીં પડે. સમજી ગયા.
પણ બોલ મને રેડ પેડ મેં. અરે વાહ, મસ્ત થઈ ગયું. સમજો તો પણ બોલ મને રેડ પેડ મેં. અરે વાહ, મસ્ત થઈ ગયું. સમજો તો. હાલે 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 હાલે.
અમને હું હાલે? અમને હું કામ સારું લાગે? બસ ને મેચિંગ જાને એક લાફો મારે રમાડતી હું.
કહી દે સોમ આવી ગયો, અમે પોગી ગયા. ગમે એમ
અમે પૂગી ગયા મંદિરે.
ગમે એમ કરી.
હા, ગમે એમ કરીને ગાડી છે ને ઉલારી હતી અમે. હતા નથી જવાનું
હા, હતા તા ને જવું જ છે તારે તો, હતા તારે જ જવું હોય. હું લેવા જતો હોય ને કાંઈ સમજાતું નથી.
એટલે હતા તો નાવાની મજા આવે કુંડમાં, દામો કુંડમાં પાપ ધોવા જાઉં કાયમ.
દામાકુંડમાં
હા, કાયમ હું પાપ કરું પછી બે ત્રણ દિવસ ધોઈ આવું.
આપણી પાસે ગજબ નું આવે.
આમ જો માથે એરિયા અને માથે કેટલા બધા
મામા ખોલી દેશે. એ પાછળ જોજે, પાછળ જોજે,
હા,
પાછળ બચ્ચા હોય ધ્યાન રાખજે.
છોકરી નો લે, ઓલી નો લેતો.
રેડી
અહીંયા લે, મને ઉપર બંધ કરી દે.
ભાઈ, સાહિલ ના જોઈ રહ્યા છો તમે?
હવે એ તો ઢકાઈ દે, એ કઈ દેખાય નહીં ને.
ચાંદલો કર લે.
ચાંદલો કરી લીધો.
બસ, આ થઈ બસ.
હું બતાવું વાંદરો કોને?
હા, તાર જેવો.
તારી જેવો, મારી જેવો ક્યાંથી? અરે રમકડું લાગે જો, ઊનું લાગે છે તારા બાપ.
તમે વાંદરો જોઈ રહ્યા છો.
શું કર્યું તે પછી? કોણ આને?
આ બંદરિયા, બંદરિયા બેન.
આ બંદરિયા. એ આ તો અહીંયા ગયો. એ અહીંયા તો જો,
એક એક મને પાંચ રૂપિયા કી જુબા કેસરી ઇસકો ખાને.
એટલે અહીંયા તો જો, આની જેવો. એ સોમ સોમ
આ છે ને આપણા હગા થાય, પાડોશી થાય, પાડોશી ભાઈ.
ઘણા તારા તારા નહીં, તારા તારા પાડોશી છે.
તારા આપણા બધાના થાય. એ તારા તારા જો.
આમાંથી મજા આવે? આમાંથી ન્યા શું છે? શું છે? શું છે? માસી ગરમ લાગે, માસી ગરમ લાગે. ઓ હે ત્રિદેવ, ત્રિશિવલિંગ. લે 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 લે, આ તો જો બોખો.
જય શંકર ભગવાન.
જય શંકર ભગવાન. સોમ ને બુદ્ધિ નહીં દેતા. બાપાજી બાપાજી,
આગળ જા બાપા.
તાજ પે કઈ છાતી છે સસ્તા છે.
આવડો જૂનું મંદિર છે ને મમ્મી? આ જૂનું તો
બોલું છે.
કયું સોમ?
હા, એ મને નથી ખબર.
કયું જૂનું મંદિર સોમ? અહીંયા આપણે બ્લોગ બનાવવા આવ્યા છે, કેમ કરવા? આમ હા, આજ બાબા સીતારામનું મંદિર છે.
રામ મંદિર છે બાબાનું. હા બાપા, હવે ગદ્દા મારશે તને.
જય હનુમાન દાદા. અહીંયા હાથ વાત છે, આ જોવું જોઈએ સોમ. ત્યાં પગ હું કામ દેશ પણ ત્યાં આમ જો તો ગુલાલ છે જો, એટલે એ પાછળ એ ન દેતો, અડાડ દેતો નહીં ક્યાંક
ક્યાં પણ ઓહો
તેમાં.
હા,
ઓ હે, આ શું છે?
હું હું બોલ.
નકરો ગુલા ઓલું છે, નકરો સિંદૂર સિંદૂર
માતાજી હોય ને એટલે હોય.
એટલો બધો એમ નહીં, આ બગાડ કે.
હા, પાથર પથ્થરમાં રામ રામ હશે.
બાકી આ જંગલનું વ્યૂ કેમ છે નહીં?
હા, જો આ
બાકી એક નંબર વ્યૂ આવે તો ભાઈ, એક નંબર. એ મામુ કાંઈક બોલો જ ખરી. એમ ના હાલે મામુ, એમ મામુ ગરમ લાગે મામુ.
જય શ્રી સીતારામ.
રિહાઈ ગયા
હા, ટાઢું છે એમ ઊભું રહેવા દે, મજા આવે.
ઉભો રે મામુ, કંઈક તો બોલો. ભાગી ગયા એલા મામુ.
મહિલા પેલે બોલ.
કાં બધા શરમાય બહુ. કાં બધા કાંઈક માંગે છે.
કોણ?
મામા હું માંગુ?
મને જ ખબર છે એની ઈચ્છા.
મામા વાળ માંગતા છે.
ઓહો, મહિલા તો વાળ હોય.
તો હે તારી જેવો તને જ પકડાઈ દઉં. ઊભી રહે, ઊભી રહે. આ જાડીઓ દોડીને આવ્યો કેમ? તને ખબર પડી ગઈ ને વિડીયો બનાવે? હા જાઓ.
મામા થઈ ગયા બ્લેક મામા.
કેમ મામા? બ્લેક માવા. ઓ હે,
એમાં બા આમ જો આ બાકડો બહુ મોટો છે.
અહીંયા અંદર જવા નથી દેતા. કદો જંગલની અંદર નથી જવા દેતા. આ છે જમવાનું, રોટલી છે, ભાત છે, ખીર છે, બટેટાનું શાક છે. જમીને હવે અમે આવ્યા પાછા બહાર. જમી તો લીધું પણ એવું હરખું ભાવે, બહુ ન ભાવે, એટલે પછી આવે. અને આ બધા પાછળ બેઠા છે જો બધા. ગાઈસ, હવે અમે થઈ ગયા નવરા. હવે જ આવી છીએ ઘરે. એટલે સોમભાઈ ગયો છે બારો, તો આવે છે હમણાં, પછી જ આવી. બહુ મજા આવી ભાઈ, પ્લેસ એક નંબર હે, એક નંબર એટલે વાત જાવ દે. હમણાં આવશે સોમ. હા રહ્યો જો, વોશરૂમ કરીને આવ્યો.
હા હા,
શું મજા આવી?
મજા આવે એમ.
રાતે અહીંથી સીધા હતા તાર
અહીંથી હતું તો ડૂબકી.
સીધી?
હા, ડાયરેક્ટ ડૂબકી જ મારવાની.
હમ મારે વિચાર
પેલા હેઠી ઉતરીને જોવા નકર છે ને તરિયા મપાઈ જાય આપણા.
એવું. હવે જ આવી ઘરે હો ભાઈ, ઘરે જ આવ્યું મારે.
આપણો તુફાની ઘોડો કાઢવો પડશે ને હવે તો.
આ ક્યાં છે બધા?
તારે હતા તારે આનું શું?
કોને શું લેવા?
તારે તારે સુઈ લેવાનું હતા તારે આપણે તુફાની ઘોડામાં. એ પાણી ભર્યું કે નહીં?
હાલો બધા ગોઠવાઈ ગયા ને આપણું આવી ગયું તુફાન. આ તો સોમ તો અંદર વયો ગયો, જોયું ને? આમ છે તું. હાલો હાલો મળીએ. આ જાડીઓ ઘડીકમાં થાકી ગયો, જો પાછો હોઈ ગયો.
ફાટાઈ ગયો.
અબે યાર ક્યાં ગુંડા બનેગા રે તું?
હા, કરી ગયો મારો ફોન આઈફોન જો ને, આઈફોન ઓકાત કી બાત.
હા ભાઈ ઓકે.
એ તો તમને.
અરે કાંઈ નો ઘટે એમાં. કીધું ને રિટર્ન એટલે રિટર્ન જ, રિટર્ન એટલે રિટર્ન જ હોય, એમાં કાંઈ આવે નહીં. તારી ભલી થાય.
તો અમે પહોંચી ગયા પાછા હતાદાર. સોમભાઈ સોમભાઈ કાંઈક અલગ વસ્તુ લીધી, સિગરેટ બતાવો. આમ જો આજે અમે બે મહેફિલ જમાવવાના, મહેફિલ આજે તો. ના ના ઓ અમે નથી પીતા. અહીંયા જો ભૂત, અમે છીએ ભૂત બાપા અત્યારે. હમણાં તમે જે વિડીયો જોયો એ ભૂતળા દાદાનો છે, ભૂતળા દાદા કહેવાય. આવ્યો
હા, ચાલુ કરી દીધું.
કરી દીધો. હા, આપણે જે હમણાં જોયું એ હતું ભૂતળા દાદાનું મંદિર ને આપણે અત્યારે છીએ હતાધારની અંદર. આ હતાધાર છે, પાછળ અહીંયા શામજી બાપુનું મંદિર, આપા ગીગા. અને આ સાઈડ આપણે પાટા પાડા બાપાની ગીરની સમાધિ છે. આ કાંઈક નવું બન્યું છે, શું છે?
આ લગભગ આ આશ્રમ કેવું રૂમ રાખવાનું છે.
ભવન લખેલું છે. આપણે હાલો ભૂતળા દાદા ગયા, હવે હાલ નાવા જ આવી.
હા,
હાલો નાવા જાવું ને નાવા.
ના જવાનું છે ને, નાવા ડૂબકી મારી,
તો અમને તો થયા અમને બહુ મજા આવે છે.
નાવાની બહુ જ મજા આવે.
જો આમ તો નીકળ્યા જ નહીં ભાઈ
એટલે હું મારે મને કોઈ લઈ જાય, નકર અમે આયા જ પડ્યા રહેવી.
પાણીમાં. લાવ હું ઉતરું લે.
હા,
તો આ બેઠો છે. અરે સોહમ હોય. અરે વાહ, મને તો ટાઈટ વાતી હતી ભાઈ, હું નો ના હો ભાઈ, પછી કપડાં ભીના થઈ જાય. આ નાયો, હું નો નાયો. લે વાહ, અબે હરખો ગુલાટી બુલાટી મારતો એકાદી. આ માર ને તો પછી હું બીસો માર. હરખાયો જાડિયા, માર ઠેકડો.
લપસ લપસી જાય.
આ નો નો લપચે લે, માર ઠેકડો માર. એ માર, એ બીકણા માર, પાડા માર, પાડા.
એટલે હું આયા પડી જતા.
નો નો વાગે, નો વાગે. લે લે જાડિયા લે, માર જાડિયા માર. પણ માર ને આમ તો મારતો તો. આ વાત છે.